મિત્રો, તમે જોઈ લો, ફાઇનલી ખૂબ બધો વરસાદ થઈ ગયો છે અને ચાર પણ પલળે છે. અને તમે જોઈ લો, આ ડુંગરાને તો કશું નહીં થાય. કાલે રોજ તો. તો હેલો યુટ્યુબ ફેમિલી, આપણા નવો લોકમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, જે પણ મેમ્બરો લાઈક અને સબસ્ક્રાઇબ કરી દેજો. તો મિત્રો, તમે જોઈ લો, આ ચાર બધી ટાંકી દીધી છે, આ હોગાને ટાંકી દીધો, કારણ કે પલળી જાય તેટલા માટે. અને મિત્રો, તમે જોઈ લો, હાલ વરસાદ ચાલુ છે અને આ બાજરી થોડી વાઢેલી પડી છે, તે પણ પલળે છે અને બગડે છે. તો મિત્રો, વરસાદની તો બગડવાની જ ને. તમે જોઈ લો, કેરી હાલ આંબાની વાયરાની ભોંય પડે છે ને. અને તમે જોઈ લો, હાલ ફૂલ વરસાદ ચાલુ છે. અને તમે જોઈ લો, તમને દેખાતો જ હશે બ્લોગમાં કેટલો વરસાદ પડે છે તે. અને મિત્રો, તમે જોઈ લો, આ બાજુ તો હજી બધી ના વાટી સારું કર્યું, કારણ કે આ તમે જોઈ લો પલળે છે કેવી રીતે. અને આ બાજુ પછી પલળે છે, કોઈ કામ આવતી નથી. અને તમે જોઈ લો, ઢોરો હાલ વરસાદ પડે છે એ ઊભા છે. અને મિત્રો, અમારા બાજુના ખેતરમાં બાપડાને બધા ખેતરની બાજુ, આખા ખેતરની બાજુ વાઢેલી પડી છે અને તેમને પણ વરસાદની પલળે છે. અને બાજુ પણ હજી ટગો પણ નહીં કર્યો કાહણાનો, આખી બાજરી પલળે છે. ચાર પણ પડે અને કાહણા પણ પલળે. હવે કરવાનું શું? વરસાદ તો હવે બધું બગાડે છે. અને તમે જોઈ લો, હાલ વાયરો ખૂબ ખતરનાક ફૂંકાય છે અને હાલ વાવાઝોડા વરસાદ સાથે વાયરો છે. મિત્રો, હાલ વરસાદ ફૂલ ચાલુ થાય તો હું તમને વ્લોગમાં બતાવું, તો તમે વ્લોગમાં જોઈ લેજો. તો તમે જોઈ લો, ફાઇનલી ખૂબ બધો વરસાદ થઈ ગયો છે અને ચાર પણ પલળે છે. અને તમે જોઈ લો, આ ડુંગરાને તો કશું નહીં થાય. કાલે રોજ તો લગભગ બગડી જો ચાર. અને આ હોગાને તો ઉપર તાટપત્રી ઢોકી દીધી છે. અને તમે જોઈ લો, હાલ ફૂલ વરસાદ ચાલુ છે. તમને દેખાતો જ હશે વ્લોગમાં કેટલો વરસાદ પડે છે. પેલી સાઈડ પણ કોઈ દેખાતું નથી. અને તમે જોઈ લો, આ બધું પાણી તળાવમાં જાય છે. આ જેટલું પાણી અમારા ખેતરમાંથી જે હેડે છે તે બધું પાણી તળાવમાં જાય છે. હું તમને વ્લોગમાં બતાવશું તળાવ કેટલું ભરાણું છે તે. અને તમે જોઈ લો, હાલ ફૂલ વરસાદ ચાલુ છે. તો મિત્રો, તમારે ત્યાં હાલ વરસાદ ચાલુ હોય તો કોમેન્ટ કરીને બતાવજો. તો મિત્રો, ફાઇનલી વરસાદ બંધ થઈ ગયો છે અને વડીથી વરસાદ ચડ્યો છે. તમે જોઈ લો, આજે તો ખતરનાક વરસાદ આવ્યો છે અને આ બાજુ વરસાદ વડીથી ચડ્યો છે. તમે જોઈ લો, કોરેમોરે કાળું ભટ દેખાતું જ હશે. અને તમે જોઈ લો, ખેતરમાં કેટલું બધું પાણી ભેગું થયું છે. અને તમે જોઈ લો, આજે તો ખતરનાક વરસાદ પડ્યો છે અને પેલા ખેતરમાં પણ પાણી ભરાયેલું પડ્યું છે. અને મિત્રો, તમે જોઈ લો, અમારા બાજુના ખેતરમાં હજી ચાર પડી હતી, બાજરી તો લઈ લીધી હતી અને ચાર તમે જોઈ લો આખી બગડી ગઈ છે. તો મિત્રો, પેલે બાજરી પાણી ઉપર તરે છે, આખી પાણી ભરાઈ ગયું છે તે ખેતરમાં ને આજે જ વાઢી હતી. અને મિત્રો, તમે જોઈ લો, આજે પણ વરસાદ ચડ્યો છે. અને તમે જોઈ લો, આ સેલરી કેટલી મોટી મોટી થઈ ગઈ છે. અને મિત્રો, આજે ખતરનાક વરસાદ આવ્યો હતો અને તળાવ પણ ભરાઈ ગયું છે અને હજી પણ વરસાદ આવે તો તો મિત્રો, અમારે ત્યાં તો આરે આખા ખેતર ભરાયેલા પડ્યા છે. જો પાણી આવે તો, વરસાદ વધારે પડે તો. બે હજાર પંદરમાં હાર્યું આખું ઘર ડૂબાઈ ગયું હતું, ઠેર આટલા આટલા સુધી પાણી હતું. અને તમે જોઈ લો, ખેતરમાં પણ પાણી ભરાઈ ગયું છે ને આજે ખેડ્યું હતું થોડુંક, તમને દેખાતું જ હશે. તમે જોઈ લો, ખેડેલું છે અને વરસાદ પડ્યો પછી ખેડવાનું રહેવા દીધું, નકર તો ટ્રેક્ટર પણ ફસાઈ જાય. તો મિત્રો, આજનો વ્લોગ તો બસ આટલો જ હતો. તો મિત્રો, તમને આજનો વ્લોગ સારો લાગ્યો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, હવે મળીશું બીજા વ્લોગમાં. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી.